ત્યારે ભરૂચના આમોદ તાલુકાના ઓછણ ગામે ગરીબો માટેના સરકારી અનાજની હેરાફેરી કરતા બે ઈસમો પોલીસની જાળમાં ફસાઈ ગયા છે. ત્યારે ટ્રેક્ટરમાં ભરેલો ચોખા અને ઘઉંનો જથ્થો દિવેલા ગામના ખેતરમાંથી મળી આવ્યો છે. ત્યારે ભરૂચ આમોદ પોલીસને મળેલી બાતમીને આધારે ઓછણ ગામની સીમથી પસાર થતા ટ્રેક્ટરને રોકી તપાસ કરવામાં આવી હતી. ત્યારે ટ્રેક્ટર પાછળ લાગેલી ટ્રોલીમાં ચોખાની 28 અને ઘઉંની 19 થેલીઓ મળી આવી છે. આ અનાજનો અંદાજિત કુલ વજન 2352 કિલોગ્રામ હોવાનું પણ બહાર આવ્યું છે. ત્યારે ટ્રેક્ટરનો ડ્રાઈવર ઈશ્વર રાઠોડ તથા અનાજનો માલિક ભૂપેન્દ્ર પટેલ પૂછપરછ દરમિયાન કોઈ પણ આધારભૂત દસ્તાવેજ રજૂ કરી શક્યા ન હતા. આથી પોલીસે વધુ તપાસ કરતા અનાજનો જથ્થો ખેતરમાંથી પણ મળી આવ્યો હતો. ત્યારે પુરવઠા મામલતદાર અને પોલીસની ટીમે રૂપિયા 70,000ની કિંમતનું અનાજ અને રૂપિયા 5 લાખની કિંમતનું ટ્રેક્ટર કબજે કર્યું હતું. આ સાથે જ ઓછણ ગામે અનાજની દુકાન પર ચેકિંગ હાથ ધરાયું હતું. ત્યારે દુકાન સંચાલકના જવાબો અસંતોષકારક હોવાને કારણે તેની સામે પણ કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ છે.